નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, એકવાર ફરી બાંગ્લાદેશમાં લસણના બજારને નિકાસનો ટેકો મળતા બજારમાં મજબૂતાઈ, ભાવ કેટલા વધ્યા ને આગામી સમયમાં કેટલા વધી શકે, સાથે લસણ રાખવું કે વેચી નાખવું તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં મેળવશું. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આ વર્ષે જે ખેડૂતોએ લસણનું વાવેતર કર્યું હતું તેમને ખૂબ જ ઊંચા ભાવ ધાર્યા હતા, પરંતુ તેના કરતાં અત્યારે બજાર ચોથા ગણું પણ નથી રહ્યું. જ્યારે ખેડૂતો ખેતરમાં લસણ વાવતા ત્યારે સાતથી આઠ હજાર રૂપિયા પ્રતિ મણના હતા, ત્યારે અત્યારે પ્રતિ ક્વિન્ટલના ભાવ પણ તેટલા નથી રહ્યા અને ખેડૂતોને સારી ક્વોલિટીમાં પંદરસો સુધી માંડ બજાર મળતું હતું. ત્યારે આગામી સમયમાં ભાવ કેવા રહેશે તેની વાત કરીએ તો હાલ લસણની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવશે તેના ઉપર જ બજારનો આધાર રહેલો છે. લસણની બજારમાં આગળ ઉપર નિકાસ વેપાર જો ચાલુ રહેશે તો ભાવમાં ઘટાડો નહીં થાય અને સામાન્ય સુધારો થઈ શકે. જ્યારે વાત કરીએ તો લસણની નીચા ભાવથી ફ્લેક ઉત્પાદકોના પણ માંગ આવે છે, પરંતુ ખેડૂતોની વેચવાલી ખૂબ જ ઓછી છે. સૌરાષ્ટ્રમાં લસણની આવક હજી વધી નથી, પરંતુ જો બજારમાં થોડીક ઉસકાશે તો ખેડૂતોની વેચવાલી આવી શકે. જ્યારે વાત કરીએ તો આજે રાજકોટમાં દેશી લસણના ભાવ બે હજાર કટ્ટાની આવક હતી, સામે મુંડામાં ચારસોથી છસો અને લસણમાં પાંચસોથી નવસો, તો એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્વોલિટીમાં બારસો સુધીના ભાવ હતા. જ્યારે જામનગરમાં નવસો પચાસ કટ્ટાની આવક સામે ભાવ છસોથી તેરસો એંશીના હતા. ગોંડલમાં આડત્રીસો કટ્ટાની આવક સામે ભાવ ચારસો એકાવનથી બારસો ત્રીસ રૂપિયાના હતા. જ્યારે મધ્યપ્રદેશમાં લસણના આવક એકંદરે એક લાખ કટ્ટાની થઈ રહી છે, જ્યારે દેશમાં ત્રણ હજારથી નવ હજાર અને ઊંચી ક્વોલિટીમાં પાંત્રીસોથી અગિયાર હજાર પ્રતિ ક્વિન્ટલના ભાવ બોલાતા હતા. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.